ભાવનગર શહેરમાં વહેલી સવારે ઠંડીનું પ્રમાણ વધી ગયું હતું, જેને પગલે શહેરના મુખ્ય રસ્તાઓ તેમજ હાઇવે ઉપર ધુમ્મસનું વાતાવરણ છવાઈ ગયું હતું. ભાવનગર શહેર અને જિલ્લામાં દરેક માર્ગ ઉપર ધુમ્મસને પગલે વાહન લઈને નીકળતા રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રસ્તા ઉપર વાહન ચાલકો લાઇટ ચાલુ કરીને સવારવા નીકળવું પડ્યું હતું. સવારનો સમય વાહન ચલાવવામાં ભારે જહેમતવાળો લોકો માટે રહ્યો હતો. જો કે સવારે દસ કલાક સુધી ધુમ્મસ જોવા મળી હતી.